માંથી એમડી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપી પાડી છે. તપાસ દરમિયાન નવસો સાત પોઈન્ટ નવ કિલોગ્રામ મેફેડ્રોન મળી આવ્યું છે, જેની બજારી કિંમત અઢારસો ચૌદ પોઈન્ટ અઢાર કરોડ રૂપિયા જેટલી થવા જાય છે. આ સાથે જ ફેક્ટરીમાં એમડી ડ્રગ્સ બનાવતા બે આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે.
ગુજરાત એટીએસના નાયબ પોલીસ અધિક્ષક એસ એલ ચૌધરીને ગુપ્ત માહિતી મળી હતી કે ભોપાલ ખાતે અમિત ચતુર્વેદી તથા નાસિક મહારાષ્ટ્રમાં રહેતા સન્યાલ બાને નામના ઈસમો ભોપાલના બગરોડા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે મેન્યુફેક્ચરિંગ યુનિટની આડમાં ગેરકાયદેસર માદક પદાર્થ મેફેડ્રોન બનાવીને વેચાણ કરે છે. આ બાતમીના આધારે ગુજરાત એટીએસ તેમજ એનસીબી દિલ્હીની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા માદક પદાર્થ મેફેડ્રોન એમડી બનાવવા માટેની પ્રોસેસ ચાલુ હોવાનું જાણવા મળ્યું હતું. સર્ચ દરમિયાન નવસો સાત પોઈન્ટ નવ કિલોગ્રામ મેફેડ્રોન સોલિડ તથા લિક્વિડ મળી આવ્યું હતું, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત આશરે અઢારસો ચૌદ પોઈન્ટ અઢાર કરોડની થાય છે. આ ઉપરાંત રેડ દરમિયાન ચારસો કિલોગ્રામ બે બ્રોમો ચાર મિથાઇલ પ્રોપિયોફિનોન અને અઢારસો કિલોગ્રામ મોનોમિથાઇલ એમાઇન, એક હજાર કિલોગ્રામ એસિટોન અને આઠસો કિલોગ્રામ ટેલ્યુઇન તથા આઠસો કેજી એચસીએલ તથા અન્ય રો મટીરિયલ અને મેફેડ્રોન ઉત્પાદન માટે ઉપયોગમાં લીધેલ grinder, motor, glass flask, heater વગેરે એપરેટસ મળી આવ્યા હતા, જે તમામ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો હતો. રેડ દરમિયાન અમિત પ્રકાશચંદ્ર ચતુર્વેદી, કોટરા સુલતાનાબાદ રોડ, ભોપાલ, મધ્યપ્રદેશ તેમજ સનિયાલ પ્રકાશ બાને, નાસિક, મહારાષ્ટ્રની ધરપકડ કરવામાં આવી હતી. આ બંને ઇસમોની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આરોપી સનિયાલ પ્રકાશ બાને આ અગાઉ વર્ષ બે હજાર સત્તરમાં અંબોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કિલોગ્રામ મેફેડ્રોન સીઝર કેસમાં પકડાયેલો છે અને પાંચ વર્ષમાં જેલમાં રહ્યો છે. જેલમાંથી છૂટ્યા બાદ તેણે આરોપી અમિત ચતુર્વેદી સાથે મળીને ગેરકાયદેસર મેફેડ્રોનનું ઉત્પાદન અને વેચાણ દ્વારા મોટા પ્રમાણમાં નાણાકીય લાભ મેળવવાનો પ્લાન બનાવ્યો હતો. ભોપાલના બગરોડા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે છ સાત મહિના અગાઉ એક શેડ ભાડે લઈ તેમાં ત્રણ ચાર મહિનાથી ગેરકાયદેસર મેફેડ્રોન તૈયાર કરવા રો મટીરિયલ, સાધન સામગ્રી એકત્રિત કરી હતી અને કેમિકલ પ્રોસેસ અને વેચાણ શરૂ કર્યું હતું.
જે પહેલી વસ્તુ છે કે લિંક કઈ રીતના હતા, તો આ પહેલાંથી પણ આપણા ઘણા બધા કેસીસમાં જોયા છે કે જે નાર્કોટિક્સના ક્ષેત્રમાં કામ કરતા જે માણસો છે એના કોઈ બહુ ફિક્સ ક્ષેત્રો નથી હોતા. આ ઇન્ટરનેશનલ માર્કેટથી પણ સ્મગલિંગ કરતા હોય, દેશના એક કોણામાં આનો પ્રોડક્શન કરીને બીજી જગ્યાએ વેચવાનું કામ કરતા હોય છે. તો ગુજરાત એટીએસ આ મામલે જેટલા પણ એ ફિલ્ડમાં કામ કરતા આરોપીઓ છે એ બધા ઉપર વોચ રાખે છે. અને આ જ વોચ દરમિયાન અમારા એટીએસના ડીવાયએસપી શ્રી એસ એલ ચૌધરી સાહેબને એક બાતમી મળી હતી કે બે આરોપીઓ છે, એક ભોપાલમાં રહેતા અમિત ચતુર્વેદી અને નાસિક મહારાષ્ટ્રમાં રહેતા સનિયાલ બાને, એ બંને મળીને ભોપાલમાં કોઈક જગ્યા ઉપર એમડીનો એક પ્લાન્ટ બનાવેલ છે.
અને એ પ્લાન્ટથી એ લોકો એમડીનો પ્રોડક્શન કરી રહ્યા છે. આ જે ઇન્ફોર્મેશન છે એને અમે દિલ્હી ખાતે એનસીબીના હેડક્વાર્ટરમાં જે ઓપરેશનલ ટીમ છે, એનસીબી ઓપ્સ દિલ્હી, એને એ બાબતમાં જાણ કરી. એ લોકોના પણ અધિકારીઓ અમારી સાથે જોડાયા અને આ જે એક સંયુક્ત ટીમ હતી, આ કાલે જે ભોપાલની નજદીકમાં આવતા એક બગરોડા એમપીઆઈડીસીમાં એક ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટમાં એક શેડ ઉપર રેડ કરી. રેડ કર્યા પછી એ જગ્યા ઉપર બંને જે આરોપીઓ છે એ બંને ત્યાં મળી આવ્યા.
અંદાજિત પચીસો વારની જગ્યાવાળા શેડમાં ચાલી રહેલ ઉપરોક્ત પકડાયેલ ફેક્ટરી ગુજરાત એટીએસ દ્વારા પકડવામાં આવેલ ગેરકાયદેસર ફેક્ટરીઓ પૈકી સૌથી મોટી હોવાનું ખુલવા પામ્યું છે, જે પાંચ સાત દિવસમાં અંદાજે ચાળીસ પચાસ કિલોગ્રામ મેફેડ્રોન એમડી ઉત્પાદન કરવાની ક્ષમતા ધરાવે છે. પકડાયેલા આરોપીઓ આ ગુનાહિત પ્રવૃત્તિઓમાં કેટલા સમયથી સામેલ હતા અને તેઓએ ગેરકાયદેસર રીતે બનાવેલ માદક પદાર્થ મેફેડ્રોન કઈ કઈ જગ્યાએ તથા કોને વેચાણ કરી હતી અને એ માટે તેઓને નાણાં કઈ રીતે મળતા હતા તથા આ નાર્કોટિક્સ ડ્રગ કાર્ટેલમાં અન્ય કઈ કઈ વ્યક્તિ સામેલ છે તે અંગે સઘન તપાસ ચાલુ છે.
નવરાત્રી ચાલી રહી છે ત્યારે ખેલૈયાઓ રાસોત્સવમાં મન મૂકીને ગરબો રમી રહ્યા છે. jamnagar માં છેલ્લા સાત દાયકાથી પટેલ યુવક ગરબી મંડળ દ્વારા આયોજિત ગરબી પોતાના વિવિધ રાસોને લઈને લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. મસાલ રાસ તો સૌથી વધુ પ્રખ્યાત છે. મસાલ રાસ દરમિયાન યુવકોને ખુલ્લા પગે આગ પર રાસ કરતા જોવાય એક લહાવો છે.
jamnagar માં રણજીતનગરમાં પટેલ ગરબી મંડળ છેલ્લા તોતેર વર્ષથી થઈ રહી છે. ખાસ મશાલ રાસ એ સૌથી પ્રાચીન રાસ છે. યુવકો મશાલ હાથમાં રાખીને વિવિધ રાસ લે છે અને બાદમાં યુવકો કપાસિયાને સળગતા નાખે છે. તેના પર પણ યુવકો કોઈ ડર વિના રાસ કરતા જોવા મળે છે. રાસમાં ભાગ લેનારા યુવકોમાં માતાજી પર શ્રદ્ધા હોવાથી કોઈ ડર લાગતો નથી, તેમજ ખુલ્લા પગમાં આગથી કોઈ ઈજા પણ થતી નથી. તેમજ આગના રાસમાં યુવકો રમતા રમતા સ્વસ્તિકનું નિશાન આગથી જ બનાવે છે. તેઓ વર્ષોથી આ રાસ કરે છે. આ રાસની સાથે સાથે તલવાર રાસ પણ અહીંના પ્રખ્યાત છે. દાંડિયાથી રમતા બાળાઓ કે યુવકોને જોયા હશે, પણ હાથમાં મશાલ જેવા આગ પ્રજ્વલિત છે. હાથોમાં મશાલ લઈ ગરબા રમવા સહેલી વાત નથી, પરંતુ jamnagarના યુવકોને શહેરીજનોને મશાલ જોવા માટે દૂર દૂરથી અહીં લોકો આવે છે અને યુવકો માની રહ્યા છે કે તેમાં પણ મશાલ રાસ વધુ અઘરો છે, તેના માટે વહેલી તૈયારી કરવી પડે છે. jamnagarમાં મશાલ રાસ દરમિયાન યુવકોને ખુલ્લા પગે આગ પર રાસ કરતા જોવા એક લહાવો છે.
jamnagarના હાથી કોલોની વિસ્તારમાં શેરી એકમાં આશાપુરા ગ્રુપ આયોજિત ગરબીમાં નાની નાની બાળાઓ હાથમાં દાંડિયાને બદલે તલવારો લઈને રાસ રમે છે. આ ગ્રુપની બાળાઓના ત્રણ ગ્રુપ પાડવામાં આવ્યા છે. સામાન્ય રીતે પુરુષો કે છોકરાઓ હાથમાં તલવાર લઈને ગરબો રમતા હોય છે, પણ આ છાતી પર રાખ્યા છે અને તે માતાની પૂજામાં તલ્લીન થઈ ગયો છે. આ માતાના ભક્તના દર્શન કરવા લોકોની ભીડ ઉમટી રહી છે. વિદેશમાં રહીને પ્રાઇવેટ સેક્ટરમાં નોકરી કરતા સુરેન્દ્ર ચોપાલની આ અદ્ભુત જીદની ચારે બાજુ ચર્ચા થઈ રહી છે. આ સાંભળતા જ લોકો આ પૂજા પંડાલમાં આવી જાય છે.
તમને જણાવી દઈએ કે જિલ્લાના ઘનશ્યામપુર બ્લોકના લગમા ગામમાં બનેલા પૂજા પંડાલમાં આ ભક્ત માતા તારાની પૂજા કરવામાં આવે છે. આ પૂજા પંડાલમાં એક સામાન્ય પરિવારમાંથી આવેલા ભક્ત સુરેન્દ્ર ચોપાલના દર્શન કરવા માટે મક્કમ હતા. માતા ભક્તએ તેની છાતી પર એકસો અગિયાર કલશ સ્થાપિત કર્યા છે. પૂજા સમિતિ સહિત વિસ્તારના લોકો દિવસ રાત તેની સેવામાં લાગેલા છે. કહેવાય છે કે ગયા વર્ષે પણ આ ભક્તે પોતાની છાતી પર અગિયાર કળશ સ્થાપિત કર્યા હતા, પરંતુ આ વર્ષે ભક્ત સુરેન્દ્ર ચોપાલે પોતાની છાતી પર એકસો અગિયાર કળશ સ્થાપિત કરીને માતાના દર્શન કરવાનું નક્કી કર્યું છે. ભક્ત સુરેન્દ્ર ચોપાલે જણાવ્યું કે તે વિદેશમાં રહીને ખાનગી નોકરી કરે છે, પરંતુ શારદીય નવરાત્રી દરમિયાન ઘરે પરત ફરે છે, ત્યારે તેણે પોતાના ગામના જ પૂજા પંડાલમાં અગિયાર કળશ લગાવ્યા હતા. આ વર્ષે મેં મારી છાતી પર એકસો અગિયાર કળશ સ્થાપિત કર્યા છે. તેમણે કળશની સ્થાપનાનો ઉદ્દેશ્ય જણાવતા કહ્યું કે તેમનો એક જ ઉદ્દેશ્ય છે કે તેઓ એક વખત દેવી માતાના દર્શન કરે. આ આગ્રહથી તેમણે એકસો અગિયાર કળશની સ્થાપના કરી છે. સામાજિક કાર્યકર પપ્પુ સિંહે જણાવ્યું કે માતાના ભક્તિ ધનેશ્વર ચોપાલના પુત્ર સુરેન્દ્ર ચોપાલે મા તારાને લઈને દરબારમાં પોતાની છાતી પર એકસો અગિયાર કળશી મૂકીને એક મહાન કાર્ય કર્યું છે. આ પૂજા સમિતિની પૂરેપૂરી કાળજી ગામના લોકો લઈ રહ્યા છે અને લોકો રાત દિવસ આ ભક્તની સેવામાં લાગેલા છે. જે અંગે વિસ્તારના દૂર દૂરથી લોકો આ પૂજા પંડાલમાં ચોક્કસથી દર્શન કરવા માટે આવી રહ્યા છે. આ ભક્ત એકવાર ભક્તિમાં તલ્લીન સુરેન્દ્ર ચોપાલના પિતા ધનેશ્વર ચોપાલે જણાવ્યું કે તેમનો પુત્ર દેવી માતાના દર્શન કરવા માટે મક્કમ છે, જેના કારણે તે દર વર્ષે નોકરીમાંથી રજા લે છે અને અને વિદેશમાંથી આવીને નવરાત્રી દરમિયાન માતાની પૂજા શરૂ થાય છે. આ ગયા વર્ષે નવરાત્રી દરમિયાન તેમણે અગિયાર કળશની સ્થાપના કરી હતી અને આ વર્ષે તેમણે એકસો અગિયાર કળશની સ્થાપના કરી હતી.
ત્રણમાં તમારી અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આ તકે જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા તેમજ ડીવાયએસપી દિનેશ કોડિયાતરની આગેવાની હેઠળ સ્થાનિકો તથા તાલુકાના બહોળી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં યોજાયેલ હતો. આ તકે જિલ્લા પોલીસ વડા દ્વારા સમગ્ર જિલ્લામાં ડ્રગ્સ અને દારૂ, કેમિકલ યુક્ત કેફી પદાર્થોથી સમાજનું યુવાધન દૂર રહે અને આવા ગેરકાયદેસર કૃત્ય કરતા લોકો માટે જિલ્લાભરમાં એક અભિયાન ચલાવી આવા તત્વોને ભો ભીતર કરવાની નેમ લીધી હોય ત્યારે લોકોને અપીલ કરી છે કે આવા નશાકારક વસ્તુઓના વેચાણ કે હેરફેર કરતા લોકોની માહિતી અમારા સુધી પહોંચાડો અને યુવાધનને બચાવો તેવી અપીલ કરી હતી. તેમજ સ્થાનિક જુગાર, ચોરી, લૂંટફાટ, વ્યાજ વટાવ જેવી અસામાજિક પ્રવૃત્તિઓ તેમજ ટ્રાફિકના પ્રશ્નોને લઈ ચર્ચાઓ કરી યોગ્ય ઉકેલ માટે ખાતરી આપી હતી.
માળિયા તાલુકા વિસ્તારના માળિયા પોલીસ સ્ટેશન દ્વારા આજે અહીંયા સંવાદથી સુરક્ષાનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં માળિયા તાલુકાના સામાજિક અગ્રણીશ્રીઓ, વેપારી એસોસિએશનના સૌ હોદ્દેદારશ્રીઓ, શૈક્ષણિક સંસ્થા, અન્ય સામાજિક સંસ્થાઓ અને માળિયા તાલુકાના રાજકીય પદાધિકારીશ્રીઓ, સાથે સાથે માળિયા તાલુકાના સરપંચશ્રીઓ અને અન્ય આગેવાનો અહીંયા હાજર રહી બાળકો, મહિલાઓ અને સિનિયર સિટીઝન સાથેના બનતા બનાવો, ડ્રગ્સ વિરોધી ઝુંબેશ, સાયબર ફ્રોડ અને સાથે સાથે જે દીકરીઓ જે રીતે જતી રહી છે તો સામાજિક કેટલાક પ્રશ્નો વિશેની ચર્ચા પણ થઈ. લોકો દ્વારા પ્રશ્નોની રજૂઆત પણ થઈ, એમને સાંભળવામાં આવી અને એ પ્રશ્નોનો ઝડપી નિકાલ થાય, પોલીસની કાર્ય પદ્ધતિ વધારે લોકોને સાથે રાખીને એમાં સારો સુધાર લાવી શકાય એ માટેના પ્રયાસના ભાગરૂપે આજે આ લોક સંવાદ કાર્યક્રમ રાખવામાં આવેલો.
તો આ તકે પોલીસ વડા હર્ષ મહેતા દ્વારા આગ્રહને લઈ તાલુકાભરની શાળાના સંચાલકો અને વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહી તેઓ સાથે વિદ્યાર્થીઓની સુરક્ષા અને નશાકારક પદાર્થોના સેવનના આદિ ન થાય, કોઈ ગેરમાર્ગે ના જાય તે માટે વિશેષ ચર્ચાઓની આપલે કરી જરૂરી સૂચના આપેલી હતી. આ તકે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા, પૂર્વ જિલ્લા પંચાયત ભાજપ પ્રમુખ ઠાકરસિંહભાઈ જાવિયા, હમીરસિંહ સિસોદિયા સહિત રાજકીય આગેવાની, સામાજિક આગેવાનો, વેપારીઓ તથા આમ જનતા ઉપસ્થિત રહી પોલીસને સપોર્ટ કરવા માટે પ્રોમિસ આપ્યું હતું.
સાત હજાર ખેલૈયાઓ મન મૂકીને માતાજીના ગરબે કરતો હોય છે. સાથે સાથે લેઉવા પટેલ સમાજની શક્તિનું પણ કેન્દ્ર આ મહોત્સવ દ્વારા બની રહ્યું છે.
નવરાત્રીના ત્રીજા દિવસે junagad શહેરના ચાંચરડા ચોકડી પાસે આવેલ સત્યમ પાર્ટી પ્લોટ ખાતે લેઉવા પટેલ સમાજ દ્વારા આયોજિત ખોડલધામ નવરાત્રી મહોત્સવમાં અનોખો થનગનાટ જોવા મળ્યો હતો. આ અંગે ખોડલધામ સમિતિના અભિષેક પટોડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મા શક્તિની આરાધનાના પર્વમાં સમગ્ર ગુજરાતમાં પાંત્રીસ જગ્યાએ લેવા પટેલ સમાજ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં junagad શહેરમાં વર્ષ બે હજાર સત્તરથી માતાશ્રીની કૃપાથી કોઈપણ વિઘ્ન વગર અવિરત આ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં દરરોજ પાંચથી સાત હજાર ખેલૈયાઓ મન મૂકી માતાજીની આરાધના કરતા ગરબે ઘૂમે છે. સાથે સાથે લેવા પટેલ સમાજની શક્તિનું પણ કેન્દ્ર આ મહોત્સવ દ્વારા બની રહ્યું છે. લેવા પટેલ સમાજ દ્વારા સમાજમાં રહેલ કુરિવાજો તેમજ તમામ પ્રકારની બંદીઓને નાબૂદ કરવાના સુચારુ આયોજન સાથે મનમૂકીને કામ કરી રહ્યા હોવાનું અંતમાં જણાવ્યું હતું.
મા શક્તિની આરાધનાના પર્વમાં ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર પાંત્રીસ જગ્યાએ નવરાત્રિ મહોત્સવ ઉજવાય છે, જેમાંના આ જૂનાગઢના આંગણે મા ખોડલનો રાસ મહોત્સવ આજ છે. બે હજાર સત્તરથી લઈ અને બે હજાર ચોવીસ એટલે કે સાત વર્ષ થયા આ નવરાત્રિ મહોત્સવ લેવા પટેલ સમાજ દ્વારા ઉજવવામાં આવે છે. આ મહોત્સવની અંદર પાંચથી સાત હજાર ખેલૈયાઓ દરરોજના માટે મન મૂકી અને
જૂની પરંપરા મુજબ પ્રાચીન કાળમાં ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે. ગોરેજ ગામના માજી સરપંચ સંજયભાઈ ડોડિયા દ્વારા બાળાઓને નાસ્તો તેમજ પ્રોત્સાહન રૂપી રોકડા ઇનામો આપીને બાળાઓને પ્રોત્સાહિત કરવામાં આવી રહી છે.
માંગરોળથી નવ કિલોમીટર દૂર નાનકડું ગોરેજ ગામ આવેલું છે અને અહીં પ્રાચીન ગરબી હજુ પણ જોવા મળે છે. ખાસ તો હાલમાં મોટા શહેરોમાં મોટા મોટા પાર્ટી પ્લોટ ઉપર ગરબા રમતા હોય છે, પરંતુ ગોરેજ ગામે હજુ પણ જૂની પરંપરા મુજબ પ્રાચીન કાળમાં ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ ગામ લોકોના સાથ સહકારથી ગામડાની અખંડ જ્યોત હજુ પણ ઝળહળી રહી છે. જ્યારે ગોરેજ ગામના માજી સરપંચ સંજયભાઈ ડોડિયા દ્વારા બાળાઓને નાસ્તો તેમજ પ્રોત્સાહન રૂપી રોકડ ઇનામો આપીને બાળાઓને પ્રોત્સાહિત કરવામાં આવી હતી.
મારું ગામ બરાનિયા, બોટાદ જિલ્લાનું બરાનિયા ગામ. અને હું આજે ગરબા રાસનો પ્રોગ્રામ છે એ છેલ્લા એક વર્ષથી, યાની કે ગઈ નવરાત્રિથી મેં આ પ્રોગ્રામ ચાલુ કર્યો છે અને લોકોનો બહુ સાથ સહકાર મળ્યો છે. ઓલ ગુજરાતમાં સુરત, rajkot, આમ બનાસકાંઠા, આમ દરિયાકાંઠે આપણે દીવ, દરેક જગ્યાએ મારા પ્રોગ્રામ થઈ ચૂક્યા છે. એક વર્ષમાં મને ઘણી બધી સફળતા મળી છે અને લોકોનો સાથ સહકાર પણ બહુ મળ્યો છે. અને દિલથી બધાનો આભાર માનું છું કે દરેક જગ્યાએ જ્યાં નવરાત્રિના કાર્યક્રમ હોય, રાસ ગરબાના કાર્યક્રમ હોય, રામા મંડળ હોય કે પછી ડાકડમરૂના પ્રોગ્રામ હોય, દરેક જગ્યાએ અત્યારે ગોળારાસનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને લોકોને ખૂબ જ આનંદ થાય છે. દિલથી એમને આભાર માનું છું. જય માતાજી.
નાનકડા એવા ગોરેજ ગામે આજે પણ લોકો શ્રદ્ધા અને ભક્તિભાવથી નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે.
અંધ ઉદ્યોગ શાળામાં પ્રજ્ઞાચક્ષુઓ દ્વારા પરંપરાગત રીતે નવલા નવરાત્રી મહોત્સવની રંગદર્શી માહોલમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે નવરાત્રી પર્વ દરમિયાન દૃષ્ટિની મર્યાદા ધરાવતા પ્રજ્ઞાચક્ષુ બાળકો અને ખેલૈયાઓ પણ પ્રજ્ઞાચક્ષુ ઓર્કેસ્ટ્રાની ટીમ સહારે સામાન્ય ખેલૈયાઓની માફક ગરબો ઘૂમી આનંદ મેળવી રહ્યા છે.
ભાવનગરમાં પ્રજ્ઞાચક્ષુઓના અનોખા ગરબા યોજાયા હતા. આ ગરબામાં ગાયક અને વાજિંત્રો પરના કલાકારો પણ પ્રજ્ઞાચક્ષુ હતા. ભાવનગરની કૃષ્ણકુમારસિંહની અંધ ઉદ્યોગ શાળાના બાળકોએ ગરબાની ભરપૂર મોજ માણી હતી, જેમાં ગીતના બોલ દેખ્યાનો દેશ ભલે લઈ લીધો પણ કલરવની દુનિયા અમારી નાથ, વાટે રખડિયાની મોજ ભલે છીનવી લીધી નાથ, તોય પગરવની દુનિયા અમારી, ગોરી રાધા અને કાળો કાનને આંખે દેખ્યો ફેર ભલે આ પ્રજ્ઞાચક્ષુ ગાયક ન અનુભવી શકતો હોય પણ તેની ગાયકીમાં રહેલી લાગણીએ ગીતનો મર્મ જરૂર પકડ્યો છે. ભાવનગરની કૃષ્ણકુમારસિંહજીની અંધ ઉદ્યોગ શાળાના બાળકોએ ગરબાની ભરપૂર મોજ માણી હતી. છેલ્લા સત્તર વર્ષથી પ્રજ્ઞાચક્ષુ બાળકો માટે ગરબાનું આયોજન કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે નજરે ભલે દેખાતું ન હોય પણ ગરબાનો ઉમંગ, તેનો તાલ અને થરકાટ અહીંના દરેક પ્રજ્ઞાચક્ષુમાં જરૂર વર્તાતો હતો. તેઓની વિશેષતા એ છે કે ગરબા પણ પોતે જ ગાય છે અને વાજિંત્રો પણ પોતે જ વગાડે છે અને ગરબાના તાલે ઝૂમે છે. છેલ્લા ચોવીસ વર્ષથી આ રીતે આ શાળામાં અંધ બાળકો માટે ગરબા મહોત્સવનું આયોજન થાય છે અને અંધ બાળકો ખૂબ જ ઉત્સાહથી ભાગ લે છે.
આ સંસ્થા ઘણા વર્ષોથી કામ કરે છે. એમાં ઓગણીસો ને પંચ્યાસીથી પ્રજ્ઞાચક્ષુઓમાં પડેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાના હેતુથી વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ નેત્રહીન મંડળ દ્વારા દર વર્ષે રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. જેમાં ખાસ કરીને ઓર્કેસ્ટ્રા ટીમ, ગાયક વૃંદ તેમજ સાઉન્ડ સિસ્ટમ, આ બધું જ સંચાલન એ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા જ કરવામાં આવે છે. આનાથી વિદ્યાર્થીઓમાં નેતૃત્વ શક્તિનો પણ વિકાસ થાય છે અને માં આદ્યાશક્તિની આરાધના પણ થાય છે.
શ્રી કૃષ્ણકુમાર સિંહજી અંધ ઉદ્યોગ શાળાની જ ભૂતપૂર્વ વિદ્યાર્થીની છું. અહીં મને અહીં સંગીત શિક્ષિકા તરીકે અહીંયા નિમણૂક કરવામાં આવી છે અને હું ધોરણ આઠથી બાર સુધીનો અહીં મેં અભ્યાસ કર્યો છે. અહીં અમારી સંસ્થામાં ઘણા વર્ષોથી આ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે અને સાહેબ અમને ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડે છે.
માતાજીની આરાધના કરી ગરબે ઘૂમવું હોય તો શારીરિક નહીં પણ માનસિક મક્કમતા જોઈએ તે ભાવનગરની કૃષ્ણકુમાર સિંહજીની અંધ ઉદ્યોગ શાળાના વિદ્યાર્થીઓએ સાબિત કરી દીધું છે. આ ભાવનગરની કૃષ્ણકુમાર સિંહની અંધ ઉદ્યોગ શાળામાં નવરાત્રીમાં સો વિદ્યાર્થીઓ માતાજીના ગરબા સતત દોઢ કલાક રમ્યા હતા. આંખે દેખાતું ન હોવા છતાં પણ કેટલીક વિદ્યાર્થીઓએ સુંદર સનેડો રમ્યો હતો. પોતે જ જોઈ શકતા ન હોવા છતાં ગરબે ઘૂમવાનો શ્રેય વિદ્યાર્થીઓ અને શિક્ષકો કુદરતને જ આપી રહ્યા છે. આ બાળકો પર માતાજીની મહેર હોવાથી તેઓ સરળતાથી ગરબે રમી શકે છે તેવું તેમનું માનવું છે.
અને હું જન્મથી પ્રજ્ઞાચક્ષુ છું અને આજે અમારી શાળામાં ધમાકેદાર નવરાત્રિ મહોત્સવ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવવામાં આવ્યો છે. નવે નવ દિવસ અમને નવરાત્રિ ખૂબ રમવાની મજા આવે છે, ગરબે ઘૂમવાની ખૂબ મજા આવે છે અને નવમા દિવસે જે સરસ રમતા હોય તેને મેન ઓફ the series પણ આપવામાં આવે છે.
અંધ વિદ્યાર્થીઓ સંગીતના તાલે માતાજીના ગરબા રમતા જોવા મળ્યા હતા. દોઢ કલાક સુધી ગરબે રમવા છતાં કેટલાક વિદ્યાર્થીઓને જરા પણ થાક લાગ્યો ન હતો. અંધજન સ્કૂલના વિદ્યાર્થીઓએ દ્રષ્ટિ ન હોવા છતાં માતાજીના ગરબા રમી સાબિત કરી દીધું છે કે માતાજીની ભક્તિ માટે શારીરિક નહીં પણ માનસિક
ત્રીસ કિલોમીટર છે. સ્થાનિક લોકોના મત અનુસાર ધીમી ગતિએ ચાલતા કામથી વરવાડા ગામમાંથી રોડ પસાર થતો હોય, જેથી ધૂળની કમરીઓ ઉડે છે અને તે દુકાનદારો ધંધો નથી કરી શકતા. તેમજ સ્થાનિક લોકોને ફરજિયાતપણે ઘરમાં પૂરીને જ રહેવું પડે છે. આ રોડને ચારે માર્ગીય બનાવવાની કામગીરી એનએચએઆઈ દ્વારા કરવામાં આવી રહી છે. સ્થાનિકોના કહેવા મુજબ દિવસમાં ત્રણ વખત પાણી છાંટવામાં આવે છે, પણ માત્ર ચોપડા ઉપર.
દેવભૂમિ દ્વારકા જિલ્લાને સાંકળતા મોટાભાગના માર્ગોને સરકાર દ્વારા સુવ્યવસ્થિત અને નવેસરથી બનાવવામાં આવ્યા છે. ખંભાળિયા તાલુકાના વાડીનારથી દ્વારકા સુધીના આશરે રૂપિયા બારસો કરોડ જેટલા નવા નકોર ફોરલેન સીસી રોડનું કામ મહદઅંશે પૂર્ણ થઈ ચૂક્યું છે. ત્યારે દ્વારકાથી ઓખા સુધીના રસ્તાને પણ નેશનલ હાઈવે જેવો બનાવવા માટેની સરકાર દ્વારા તૈયારી કરવામાં આવી છે.
ખંભાળિયાથી દ્વારકા અને પોરબંદરથી દ્વારકાનો આધુનિક અને ફોર ટ્રેક રોડ બન્યા બાદ દ્વારકાથી ઓખા વચ્ચેના ત્રીસ કિલોમીટરના રસ્તાને પણ નેશનલ હાઈવે જેવો બનાવવાનું સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. હાલમાં દ્વારકાથી મીઠાપુર વચ્ચેનો સ્ટેટ હાઈવે ઠીક ઠીક છે, પરંતુ મીઠાપુરથી ઓખા વચ્ચેનો રસ્તો મગરની પીઠ જેવો બની રહેતા આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો તથા યાત્રાળુઓને હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે દ્વારકાથી ઓખાનો રસ્તો પણ હવે ફોર ટ્રેક થઈ ગયા બાદ આ વિસ્તારના રહીશોને વધુ એક સુવિધા સાથે જર્જરિત માર્ગથી મુક્તિ મળશે.
અને ઘણા સમયથી આ હાઈવે રોડનું ફોર લેનનું કામ ચાલુ છે, પણ અમારા ગામનો જે રોડ છે બહુ ખરાબ થઈ ગઈ હાલતમાં અત્યારે છે અને ધૂળની પુષ્કળ ડમરીઓ ઉડે છે અને વાહનો એકબીજા બાજુ બાજુમાં આવી જાય છે તો વારંવાર હોર્ન મારે છે અને આ બધાના કારણે અમને બહુ તકલીફ પડે છે. અને જે કંઈ આ ડસ્ટિંગ છે એ અમારા તબિયતને એને બધાને બહુ નુકસાનકારક છે. કોઈ પણ અહીંયા પાણીનો છંટકાવ કરતું નથી કે કોઈ પણ આ ખાડા છે એ બૂરતું નથી, કંઈ ધ્યાન આપતા નથી. ચોમાસામાં તો પુષ્કળ હાલાકી અમે ભોગવવી જ છે. તો મારી એવી વિનંતી છે કે સરકાર હવે આ વરવાડા ગામના ફોરલેનના રોડનું વહેલામાં વહેલી તકે કામ પૂરું કરે.
અત્રે ઉલ્લેખનીય છે કે ચારધામ પૈકીના એક એવા દેવભૂમિ દ્વારકામાં સરકાર દ્વારા કોરિડોરના નિર્માણ ઉપરાંત વિશ્વની સૌથી ઊંચી ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમાના નિર્માણનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે છેલ્લા કેટલાક વર્ષોમાં સરકાર દ્વારા આ વિસ્તારના વિકાસ માટે ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
કડાના વિશ્રામ ગૃહ લોકાર્પણ કેબિનેટ આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરેના અધ્યક્ષ સ્થાને કડાના ખાતે કાર્યક્રમ યોજાયો હતો.
આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે નવરાત્રી પર્વની શુભકામના આપતા જણાવ્યું હતું કે અત્યાધુનિક વિશ્રામ ગૃહ થકી ઉત્તમ સુવિધાઓ લોકોને મળી રહેશે. કડાણા ડેમ રાજ્યનો ત્રીજો સૌથી મોટો ડેમ છે અને આ વિસ્તાર પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર છે. ત્યારે આ વિસ્તારની મુલાકાતે આવતા મહાનુભાવો, અધિકારીઓ અને સહેલાણીઓ માટે રૂપિયા ચારસો એક પોઈન્ટ છન્નું લાખના ખર્ચે તૈયાર થયેલ આ વિશ્રામ ગૃહ સુવિધાજનક અને ઉપયોગી બનશે અને આવનાર સમયમાં જિલ્લામાં પ્રવાસનમાં વધારો થાય તે માટે પ્રયત્નો કરવામાં આવશે. મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે વિશ્રામ ગૃહની રિબિન કાપી નિરીક્ષણ કર્યું હતું અને મહાનુભાવોએ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું.
મા દુર્ગાનો આ પવિત્ર સમય ચાલી રહ્યો છે, નવરાત્રિનો સમય છે. સૌને નવરાત્રિની શુભકામનાઓ. આજે મારા મત વિસ્તાર વિધાનસભા અને કડાણા તાલુકામાં નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પતરુ વિભાગ દ્વારા જે સિંચાઈ વિભાગનું જે જૂનું રેસ્ટ હાઉસ હતું, સર્કિટ હાઉસ વિશ્રામગૃહ, એને ડિસમેન્ટલ કરીને નવી નવું બનાવવામાં આવ્યું છે. નવા બજેટમાં જોગવાઈ કરીને આજે ચાર કરોડના માતબર રકમ ખર્ચીને સરસ સુવિધા સાથે, અદ્યતન સુવિધાઓ સાથે આજે સર્કિટ હાઉસ અમારી જે જનતાને, અમારા લોકોને આજે ખુલ્લું મૂકીને એમના ચરણે ધર્યું છે. આવનારા સમયમાં તમામ સુવિધાઓ અહીં ઉપલબ્ધ રહે. અહીંયા મહીસાગર ડેમ છે, બહારના પ્રવાસીઓ પણ આવે છે, અધિકારી મિત્રો પણ આવે છે, જેમને રહેવા જમવાની વ્યવસ્થા થાય એના માટેની તમામ સુવિધાઓથી સજ્જ એવું સર્કિટ હાઉસ આજે ખુલ્લું મૂક્યું છે. તમામને હું શુભકામના પાઠવું છું અને નવરાત્રિની પણ શુભકામના પાઠવું છું.
કડાણા ખાતે અંદાજિત ચારસો એક પોઈન્ટ છન્નું લાખના ખર્ચે નિર્માણ પામેલ વિશ્રામ ગૃહમાં dining hall, V I P dining hall, ચાર V V I P room, kitchen, waiting lounge, toilet block passage, furniture, conference hall જેવી સુવિધા.
અને નવા અદ્યતન ટેકનોલોજી લેબોરેટરી મશીનના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તેમજ સાંસદ શોભનાબેન બારૈયા હાજરી આપી હતી.
અરવલ્લી જિલ્લા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા સુપર સ્પેશિયલ ઓપીડી વિભાગની શરૂઆત કરવામાં આવી. છેલ્લા ઘણા સમયથી મોડાસામાં કાર્યરત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા નજીવા દરે ડેન્ટલ સુવિધા, લેબોરેટરી સહિતની સેવાઓ આપવામાં આવતી હતી. હવે સુપર સ્પેશિયાલિસ્ટ ઓપીડી સેવા શરૂઆત કરવામાં આવી છે. ઓપીડી સેવાને રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તેમજ સાંસદ શોભનાબેન બારૈયાના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર સહિત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ શ્રી ભરતભાઈ અને એમની ટીમ જે રેડક્રોસ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે એ ખરેખર બિરદાવવા લાયક છે. જેમાં આજે એક અદ્યતન લેબોરેટરી તેમજ ડેન્ટલનું પણ ઓપીડી, આ બધી જ લગભગ સારી એવી સુવિધાઓ અહીંયા એમને ઉપલબ્ધ કરી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓનું પણ તેઓ શ્રી અહીંયા ટ્રેનિંગ આપી રહ્યા છે.
રેડ ક્રોસ અરવલ્લી શાખા દ્વારા અહીંયા ખૂબ સરસ એક અદ્યતન ટેકનોલોજીથી સજ્જ એવું એક ડેન્ટલ અને એક ઓપીડી જે શરૂ કરવામાં આવી છે આજથી, એ ખૂબ ભરતભાઈને અભિનંદન આપીએ છીએ, એમની ટીમને, કે આવા ખૂબ સરસ સેવાકીય કાર્યો કરે છે અને એમાં એક રોજગારી ઊભી થાય એ માટેના પણ એમના પ્રયત્નો રહ્યા છે. એટલે રેડ ક્રોસની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
આ કાર્યક્રમમાં સાંસદ શોભનાબેન બારૈયા સાથે કલેક્ટર મેજિસ્ટ્રેટ પ્રશસ્તિ પારીક, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ, સર્વજનિક હોસ્પિટલ મોડાસાના માનદ મંત્રી પિયુષભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવો હાજર.
કે છોકરાઓ હાથમાં તલવાર લઈને ગરબો રમતા હોય છે, પણ આ પાંત્રીસ વર્ષથી વધારે આશાપુરા ગ્રુપમાં નાની બાળાઓના હાથમાં તલવાર જોઈને જોનારા દંગ રહી જાય છે.
jamnagar માં ત્રણસોથી વધારે પ્રાચીન ગરબી થાય છે, ત્યારે શહેરના ઘણા બધા ગરબામાં સમાજને કંઈને કંઈ સંદેશો મળે તે માટેના રાસનું પણ લોકો સમક્ષ યોજવામાં આવે છે. હાલ jamnagarમાં સાડત્રીસ વર્ષ જૂની આશાપુરા ગરબીમાં નાની બાળાઓ તલવાર રાસ ગરબામાં મહિલાઓ આગળ આવે અને સમાજની મહિલા પુરુષ સમોવડી અને પુરુષ કરતાં પણ વધારે આગળ છે અને નારી પોતાની રક્ષા ખુદ કરી શકે છે તેવા સંદેશ સાથે હાથમાં દાંડિયાના બદલે તલવાર લઈ રાસ રમે છે. આ રાસ જોવા દૂર દૂરથી લોકો અહીં આવે છે અને રાસ જોઈ મંત્રમુગ્ધ થઈ જાય છે. હાલ અત્યારે પ્રાચીન ગરબી કરતા અર્વાચીન અને ડિસ્કો દાંડિયાનો ક્રેઝ વધતો જાય છે, ત્યારે jamnagarમાં નાની નાની બાળાઓ દ્વારા પ્રાચીન ગરબામાં તલવાર રાસ રમી મહિલાઓને આગળ વધવાની હિંમત આપે છે અને કહે છે કે મહિલાઓને ઘરમાં બેસી ના રહેવું જોઈએ અને રસોડાની રાણીમાંથી બહાર નીકળે તો તે કોઈ પણ સામે લડી શકે છે, એવો એક સંદેશો આપતા તેઓએ આ રાસ દ્વારા મહિલાઓને જણાવ્યું છે.